નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી ઓસરી ગયા બાદ હવે વિવિધ રહેણાંક વિસ્તારોમાં મગરો દેખાઈ રહ્યા છે, જેને પગલે વાઇલ્ડ લાઇફ એક્ટિવિસ્ટ અને વન વિભાગ પણ તાબડતોડ ઘટના સ્થળે પહોંચીને મગરોનું રેસ્ક્યુ કરી રહી છે. આ વખતે મગરો 15 ફૂટ સુધીની લંબાઈ ધરાવતા જોવા મળ્યા છે. છેલ્લા 7 દિવસમાં વડોદરા શહેરમાંથી 42 જેટલા મગરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને હજી પણ મગરો અવારનવાર રહેણાંક વિસ્તારોમાં દેખા દે છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વામિત્રી નદીમાં આશરે 300 જેટલા મગરો વસવાટ કરે છે, જેમાં કેટલાક નદીના પૂરની સાથે જ શહેરના વિવિધ વિસ્તારોમાં ઘૂસી ગયા હતા અને પાણી ઉતરવાને લીધે હવે મગરો પણ રહેણાંક વિસ્તારમાં દેખાય છે, જેનું રેસ્ક્યુ ઓપરેશન વન વિભાગ પણ સ્વયંસેવી સંસ્થાઓની મદદથી કરી રહ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.